જો, દીકરીઓ પોતાની જાતે વાર્તાનું વાંચન કરે છે. આપણે વ્યક્તિગત વાર્તાનું વાંચન કરવાનું છે. તમે વાંચો બેટા તમારી રીતે, બરાબર? ચલો, વાંચો. આંગળી રાખવાની, જ્યાં વાંચતા જાઓ ને.
એક હતું તળાવ. તળાવ કિનારે મજાનું ઘટાદાર ઝાડ. ઝાડ પર રહે કબૂતર ને ઝાડના થડ પાસે કીડીઓનું દર.
એ ટપકું છે એને શું કહેવાય? દરની બાજુમાં ટપકું છે એને શું કહેવાય? ચલો, આ ટપકું છે એને શું કહેવાય?
પૂર્ણવિરામ.
શું કહેવાય?
પૂર્ણવિરામ.
ટપકાને શું કહેવાય? પૂર્ણ વિરામ, અટકવાનું એટલે. ચલો, વાંચો આગળ.
તેમાંની એક કીડી અને કબૂતર વચ્ચે ભાઈબંધી. હવે એકવાર એવું થયું કે ખૂબ વરસાદ પડ્યો. તળાવના પાણી તો પાળ તોડીને ઉપર આવ્યું.
આવ્યા. હવે આને શું કહેવાય? હમણાં તું બોલી હતી, શું કહેવાય?
અનુસ્વાર.
અલ્પ વિરામ. શું કહેવાય?
અલ્પ.
અલ્પ વિરામ.
તે છેક
વાંચો.
ઝાડના થડ સુધી આવવા લાગ્યા.
લાગ્યા એમ બોલવાનું. શું બોલવાનું? લાગ્યા.
કીડી તે વખતે થડથી થોડેક જ દૂર ફરતી હતી. પાણીની છલક તેને આવીને કીડી ભાઈ તો
કીડી
કીડી ભાઈ બાઈ તો પાણીમાં તણાયા.
બા છે. અહીંયા.
એક બાઈ તે પાણીમાં તણાયા તે જ વખતે કબૂતરની નજર તેના પર પડી.
Very good. વાંચો.
એક હતું તળાવ. તળાવની
નીચે.
નીચે
નીચે છે. વાંચો, વાંચો, બીજું શું લખ્યું છે? કી, સરસ. ના, સરસ, હા.
મ જા
નને રસવું નું, હા.
ધ ટા દાર ઝાડ.
સરસ.
ઝાડ પ ર ર હે.
સરસ.
કબૂતરને ઝાડ ના થ ડ પા સે.
સરસ.
એક હતું તળાવ. તળાવ કિનારે મજાનું ઘોડા
ટા.
ટાદાર ઝાડ ઝાડ પર રહી. કબૂતરની ઝાડના થડ પાસે કીડી.
અંદર લખેલું છે ઘટાદાર ઝાડ. ઘટાદાર એટલે કેવું? કોણ કહેશે, ઘટાદાર એટલે કેવું? હે? મજબૂત. બસ, બીજું શું થાય? ઘટાદાર એમ. ઘટાદાર એટલે જીનલ, ઘટાદાર ઝાડ એટલે શું? ઘટાદાર એટલે કેવું? હે? ઘટાદાર મજાનું ઝાડ એમ લખ્યું છે, પણ ઘટાદાર એટલે શું? ઘટાદાર એટલે એકદમ ભરચક, એની ઉપર પાંદડા ઝાઝા હોય, ડાળખીઓ ઝાઝી હોય, ઘટાદાર કહેવાય. જો, તાકાતવાર. જો.
એક નદી.
હું છે?
તળાવ.
હા.
તળાવ કિનારે મજાનું ઘટાદાર ઝાડ હતું. ઝાડના પર રહે કબૂતર ને ઝાડના થડ પાસે એક કીડી
કીડીઓનું.
કીડીઓનું દર.